હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું રવા અને નારિયેળના લાડુ. તો તે કેવી રીતે બનાવવાના તે આપણે જોઈ લઈશું અને કેટલી સામગ્રી જોશે. આપણે પેન લેવાની, એમાં 1 ચમચી ઘી નાખવાનું, 1થી 1.5 ચમચી ઘી થોડુંક પીગળે પછી એમાં આપણે રવો નાખી દેવાનો. રવો આપણે 2 ચમચી લીધો છે, 2થી 3 ચમચી રવો લેવાનો. રવો આપણે થોડોક શેકી લેશું, થોડુંક એનો કલર ચેન્જ થાય ને એટલો જ શેકવાનો. રવો આપણો મસ્ત ખીલવા માંડ્યો છે. એવો ખીલી જાય ને એટલો, ને આમ કલર ચેન્જ થઈ જાય અને થોડોક ખીલી જાય પછી એમાં આપણે નારિયેળનું છીણ નાખી દઈશું. એટલો ખીલવો જોઈએ આમ. આ મેં લીલું જ નારિયેળ લીધું છે, એક નારિયેળ આખું લઈ લીધું છે. એને મેં નાના નાના ટુકડા કરી અને મિક્સરમાં ક્રશ કરી લીધા હતા. હવે આ બંનેને સાથે શેકી લેશું. આની પણ કચાશ દૂર થાય ને ત્યાં સુધી એને શેકવાનું. પાણીનો ભાગ હોય ને થોડોક બળી જાય ને ત્યાં સુધી એને થવા દેશું. એટલું શેકાઈ જાય ને હાવ આવું નારિયેળનું બધું પાણી બળી જવું જોઈએ. જ્યાં હાવ કોરું થઈ ગયું છે. હવે એમાં આપણે 1 બાઉલ દૂધ નાખી દઈશું ને એ પણ મલાઈ સાથે.
મલાઈ નાખીએ ને એટલે માવા જેવા લાડુ થશે. માવો નાખ્યો હોય ને એવા. મેં 1.5 ચમચી મલાઈ નાખી દીધી. એક બાઉલ દૂધ ને 1.5 ચમચી મલાઈ, બધું મિક્સ જ હતું. દૂધ આપણું બધું ભરી ગયું છે. હવે એમાં આપણે ગોળ નાખશું. તમે ખાંડમાં પણ બનાવી શકો, આપણે અત્યારે ગોળમાં બનાવશું. ગોળ સારો એમ આપણા શરીર માટે, એટલે જેટલું બને એટલો વધારે ગોળનો ઉપયોગ કરીએ તો સારો એમ. મેં અત્યારે અડધો બાઉલ ગોળ નાખ્યો છે. મીઠું તમારા હિસાબે તમે એને ગોળ નાખી શકો. કોપરું ગોળ આપણે એમનેમ ખાતા હોય તો આમાં સારો લાગશે એમ ટેસ્ટ. બધો પીગળી જશે આપણો ગોળ આમાં. ને પાછું થોડુંક લચકા પડતું થઈ જાય ને ત્યાં સુધી આપણે રહેવા દઈશું. થોડાક આપણે એમાં તલ નાખશું. એટલું લચકા પડતું થઈ જાય ને આમ પેન છોડવા માંડે ને પછી એને કાઢી લેવાનું. આપણે એક થાળીમાં ઠંડુ થવા મૂકશું, એમાં થોડુંક ઘી નાખી દઈશું. થોડુંક ઠંડુ પડે પછી એના લાડુ બનાવીએ. આવું થઈ જવું જોઈએ.
હવે થોડુંક ઠંડુ થવા દઈએ. આપણે ઠંડુ થઈ ગયું છે, આવા લાડુ વારી લઈએ. જો નાના નાના એટલા એટલા આવું હાથ અડે ને એવું ઠંડુ થઈ જવું જોઈએ, પછી વારી લેવાના. આ લાડુ આપણે બધાય વારી લીધા છે. હવે આપણે તલ લેવું હાથમાં આવી રીતે થોડાક, ને આ લાડુ લેવાના આવી રીતના. આવી રીતના તલ એમાં લાગી જાય. આપણે લાડવા વાર્યા હતી એમાં ઘી પણ છૂટ્યું હોય એટલે મસ્ત થઈ જાય એમ. આવી રીતે બધા જ લાડુ બનાવી લેશું. તૈયાર છે રવો અને લીલા નારિયેળના લાડુ. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.